Kutch જિલ્લામાં ગાંધીધામના હૃદયમાં નવો પ્રાણ ફૂંકાશે, જેમાં પાંચ કરોડના ખર્ચે આધુનિક માર્કેટ પ્લાઝાનું નિર્માણ થશે. આ વિશે કોર્પોરેશન ઇન્ચાર્જ કમિશનર મેહુલભાઈ દેસાઈએ જણાવ્યું કે લાંબા સમયથી અવ્યવસ્થિત અને સમસ્યાઓથી ઘેરાયેલા ગાંધીધામના હૃદય સમાન ગાંધી માર્કેટથી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુધીના વિસ્તારને હવે નવજીવન મળવાનું છે. મહાનગરપાલિકા દ્વારા પાંચ કરોડના ભંડોળ સાથે એક ભવ્ય માર્કેટ પ્લાઝા પ્રોજેક્ટનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ આ વિસ્તારને આધુનિક, વ્યવસ્થિત અને નાગરિકો માટે ગર્વનું કારણ બને તેવા શોપિંગ અને મનોરંજન સ્થળમાં પરિવર્તિત કરવાનો છે.
સાહેબ શ્રી, ગાંધીધામમાં જે ગાંધી માર્કેટથી લઈને સરદાર વલ્લભભાઈની પ્રતિમા સુધી જે માર્કેટ પ્લાઝાનો પ્રોજેક્ટ છે તે વિશે આપ શું કહેશો?
અ, શહેરી વિકાસ વર્ષ અંતર્ગત અ, સરદાર સાહેબના પુતળાથી લઈને ગાંધી માર્કેટ સુધી આપણે એક વ્યવસ્થિત મોડર્ન માર્કેટ પ્લાઝા તરીકે ડેવલપ કરવાનું આયોજન કર્યું છે. ગાંધીધામનું જે આપણું મેઇન માર્કેટ છે તે આપણી એક ઓળખ સમી છે, તો એને શહેરની બ્યુટિફિકેશનમાં વધારો કરવા માટે કેવી રીત કેવી રીતે લોકોને પેડેસ્ટ્રીયન ફ્રેન્ડલી બનાવી શકાય, કઈ રીતે એને વધારે પાર્કિંગ યુટિલિટી એની યુઝ થઈ શકે અને જે સ્ટ્રીટસ્કેપિંગ છે કે જે બ્યુટિફિકેશન છે કે વ્યવસ્થિત આઇકોનિક લાઇટ્સ હોય અને પેડેસ્ટ્રીયન વોક થ્રુ આખું ક્લિયર હોય, એ આપણે એક આયોજન રૂપિયા પાંચ કરોડના ખર્ચે અ, ગાંધી માર્કેટથી લઈને સરદાર પટેલ સાહેબના પુતળા સુધીનું આપણે એક રીડેવલપમેન્ટ આપણે કહીએ માર્કેટ પ્લાઝા તરીકે, એના માટેની તૈયારી કરેલી છે.
અને જે ગાંધીધામ અને આદિપુરમાં જે મુખ્ય સમસ્યા હતી રખડતા ઢોર, તે વિશે કોર્પોરેશન કોર્પોરેશન દ્વારા અ, શું મતલબ વિચાર્યું છે કે શું હાથ ધરી છે કામગીરી, તે વિશે જણાવો.
અ, પાછલા બે દિવસથી આપને કહીશ કે અમારી જે એજન્સી અમે આના માટે રાખી છે ઢોર પકડવા માટે, એ અને અમારી મહાનગરપાલિકાના સ્ટાફની ટીમ, આ બંને અત્યારે પ્રાઇમરી અમે આખલા ઉપર ફોકસ કર્યું છે અને આખલાઓ રાત્રિ દરમિયાન અ, પકડીએ છીએ અને એમને રામલીલા મેદાન જે અમારું સ્થળ છે ત્યાં આગળ શિફ્ટ કરીએ છીએ. એકવાર અ, રાત્રિ દરમિયાન એટ- અ, રાત્રે એટલા માટે કરીએ છીએ કે દિવસે જ્યારે વાહન ચાલકો વધારે હોય અને આખલાને પકડતી વખતે કોઈને એક્સિડન્ટ કે કોઈ ઈજા ના થાય એ માટે અમે રાત્રે આ કામ- કામગીરી કરીએ છીએ. એકવાર તમામ આખલાઓનું અમારે અ, અને પકડવાનું કાર્ય પૂર્ણ થશે ત્યારબાદ અમે દિવસ દરમિયાન પણ જે ગાયો અને અન્ય પશુઓ રોડ ઉપર હશે તેમને અ, અમારા રામલીલા મેદાન ખાતે અ, પકડીને ત્યાં શિફ્ટ કરશું.
અત્યાર સુધી કેટલા ઢોર પકડવામાં આવ્યા છે?
અ, અત્યાર સુધી પચાસથી પણ વધારે આખલા, જે આપણે પશુ કહીએ છીએ ગાય, અ, તો અત્યાર સુધી એક પણ નથી પકડી, પણ પશુ પશુ તરીકે અમે આખલા અત્યારે પચાસ કરતાં પણ વધારે પકડ્યા છે.
જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.